વાહ ડાંગર પરિવાર. એ હા અર્જુનભાઈ, હા, જય હો. ઓહો.
તો એમ ન આવે તો એને પરફેક્ટ એની સ્વભાવ હોય.
હવે કઈ ન લઈ આવતી હો, નકર પછી પીવાય છે.
કેટલામાં છે?
આ જો.
ના, એક થાળીમાં હતો એટલે પાંચ થાય.
ના, ઈ ગણી લીધું મેં. એટલે એની વાટકીમાં બે લીધા, હું લઈને પી આવું. તમારે વાટકી લઈને વહી ગઈ. એક, બે, ત્રણ, ચાર તો.
હજી જાય એવો અસર છે. આ વખાણ એવો છે. બે રસ એને લીધા એની થાળીમાં.
હવે ધ્રુવ ધ્રુવ એની મમ્મી બાજુ ડાયટિંગમાં વહી ગયો, બે જ લીધા.
જુઓ.
મારા ભાઈ જો હજી મારી કોઈ છે.
ધ્રુવ વીરડા.
આ એની મમ્મી
નવ નવ ગણે નવ ગણા જ છે હો.
ભાઈ કે કાલથી પાછું ચાલુ કરશું.
ગાઈસ, જો ગાયને રમાડે છે અંજલિ.
એ પડશે પડશે પડશે, માં દીકરો ડાયો. ઉભો રે, ઊભી રે, ઊભી રે, બસ.
વાહ, તમારી મહેમાન ગતિઓ, તમારી મહેમાન ગતિ.
એ તો શું કહેવાય ને, ગૌમૂત્ર તો કહેવાય.
સૂપ સૂપ વસ્તુ કહેવાય.
ગૌમૂત્ર નથી, ભેંસ મૂત્ર છે.
આ ગાય છે, ભેંસ
ગાય હે.
અચ્છા ઠીક.
નથી, ગાય છે.
મન કાળા કલર લાગી, મને ભેંસ હશે.
હવે તમને બધાને હું ગમું, પણ હવે મારે તને અડવી જ નથી. તને એકને જ વાલા કરીશ. તું આવી હતી ને મારા પાસે વિડીયોમાં ચકુડી. બસ હવે શું છે? માંગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ. એ તો એ આગી રે આમ. ગાઈઝ, અત્યારે અમે આવ્યા હતા મારા મામાની વાડીએ, અને મામાની વાડીએ નાની નાની બદુડી હતી અને મને ખબર નહીં કુદરતી મને ગાયોથી બહુ પ્રેમ છે, તો લગન પડતા મૂકી અને હું અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવા આવી ગઈ. મેં મારા ભાઈને કીધું કે મારે છે ને બદુડી યારે આમ રમવું છે, તો મારા ભાઈ કે હું તને છોડી દઉં કે એમ તું રમાડી કે એને વાડીમાં લઈ જા આવી ગયા. તો મેં કીધું કે ના, મારે એવી રીતના નહીં, પણ આમ શાંતિથી એમની બાજુમાં બેસવું છે, એમને ખંજેરું. તો મારા હાથ આખા ધૂળ ધૂળ થઈ ગયા. તો પણ તોય મને બહુ મજા આવે છે બધા હારે રમવાની. આ એક વાયડી છે, બે વાર તો પડી ગઈ હાથમાંથી, આમ છૂટી ગઈ. આ ડાઈ છે અને ઓલી શેતાન છે, અને ત્રણે ત્રણ છે ને બહુ આમ ક્યુટ છે. અને અહીંયા એકદમ વાતાવરણ એ બહુ સરસનું છે. ઘણા બધા ફોટા પાડ્યા, કારણ કે જો એને તો ઈ એવી વાયડી શેતાન જ છે. અને અત્યારે બહુ આમ આનંદ થાય છે અને બહુ મજા આવે છે, કારણ કે આ મારો ગમતો વિષય અને બધી ફેવરિટ ફેવરિટ વસ્તુઓ છે. અને મારા આજ તો પહેરવેશ નહીં, આમ એવું લાગે છે કે શોભનીય છે આ બધી વસ્તુઓ. અને બધાને એવું લાગતું હોય કે આમ બેઠી આમ કરે ને તેમ કરે ને, પણ આ નેચરમાં આવા વાતાવરણમાં મને બેહવું મને ગમે છે. મને એવું કંઈ ફીલ નથી થતું, કારણ કે આમાં જ અમારો જન્મ છે, આમાંથી જ અમે આગળ આવ્યા છીએ. ને જે ચાલુ થઈ ગયું. હા ગાઈઝ, આ છે મારા માસીનો દીકરો મોટો શ્યામ. પછી આ છે કઈ નામ ધર્મરાજભાઈ છે, એમને આજ પહેલી વાર મળી છું.
ધર્મ.
આ છે મારા મામાનો દીકરો જય. આ છે મારા માસીનો દીકરો પાર્થ. મારી ને પાર્થની આઈઝ થોડીક સિમિલર છે. આ છે, નજીક આવો બેન. આ છે અમારા માસીની દીકરી માનુ. પછી ઓલી છે ઓય માસીની દીકરી નેહા. જો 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 એ જુઓ ગઈ.
પછી આ છે રમાબેન, પછી વા એક શાંતિબેન હંતાઈ ગયા છે, હિનાબેન છે, પૂજાબેન છે, એની બાજુમાં નેહાબેન છે. ઓકે, અને આ અમે પાછા છીએ. મારા માસા ડોરા કાઢે. મનોજ માસા, હા એ મારા માસા હે. કહી દે જરાક લાઈક કરો, ચાલો
लाइक और शेयर करो।
કહી દે જરાક
लाइक सब्सक्राइब और शेयर करना।
કરના. હવે
Bell icon
કહી દે, કહી દે જરાક.
टिंग कर देજો, टिंग। लाइक सब्सक्राइब, લાલ બટન દબાવી દેજો.
હાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, આપણી બેનને ફોલો કરો, સપોર્ટ કરો મેન વાત.
માંગો વીસ હવે ત્રીસ. જય દ્વારકાધીશ. અત્યારે અમારા લગ્ન પૂરા થઈ ગયા. અમે છે ને બધા કઝિન્સ છીએ. મારું નામ અંજલિ છે, પછી આ મારા માસીનો દીકરો પાર્થ છે, આ મારા માસીનો દીકરો શ્યામ છે, આ મારો સગો ભાઈ Meet Ahir, Devil Ahir five two. આ છે માનસીબેન અમારા બ્યુટી ક્વીન, આ છે અમારા જયભાઈ પેન્ટર, આ છે નેહાબેન નવરા, આ અમારો પાર્થ છે, હોશિયાર છે, અમારો શ્યામભાઈ છે ઓલરાઉન્ડર જ છે, બધી બાબતમાં હોશિયાર છે. ને અમે બધા એટલા કઝિન્સ છીએ અને અમે બધા આજે લગ્નમાં આવ્યા ને અમને બધાને બહુ મજા આવી ને કેટલા ટાઈમ પછી અમે બધા આજ ભેગા થયા છીએ. એક ડાળના પંખી બધા, અને અમારી ડાળું પાછળ છે, અમે તો પાંદડા છીએ. બાય. આ અમારી ડાળું છે બધી. આ છે શ્યામના મમ્મી, આ છે અંજલિ ને મિતના મમ્મી, આ છે નેહા ને માનસીના મમ્મી, આ છે પાર્થના મમ્મી, અને જયના મમ્મી ફરાર છે.
ફરાર નથી.
તાર મમ્મી ક્યાં
એ રાખતા હતા.
રખડતા. તો આ બધી અમારી ડાળું છે ને અમે બધા એના પાંદડા. આ બધાય
લગનમાં છાડવા છાડવા આ દાડમ પાંદડા બહુ યાદ આવે.
હેલો ગાઈઝ, આજે મેં ચોલી પહેરી છે એ જીજે ફાઇવ જુનાગઢમાંથી મેં લીધી હતી, કારણ કે મારા માસીના છોકરાના મેરેજ હતા અને એકદમ મસ્તની ચોલી હતી અને એકદમ આમ બહુ મસ્ત બી લાગતી હતી મને.
પણ મને છે ને આમ કમ્ફર્ટેબલ તો બહુ જ હતી અને આવી તો આખા લગ્નમાં કોઈ પાસે આવી ચોલી હતી જ નહીં. એટલે કે તમારે લોકોને પણ તમારા પ્રસંગમાં કે કોઈ પણ જે નાના મોટા પ્રસંગો હોય તેમાં તમારે ચોલી ના લેવી હોય અને તમારે સૌથી અલગ દેખાવું હોય તો તમારે જીજે ફાઇવ જુનાગઢનો કોન્ટેક્ટ કરવો પડશે, કારણ કે ત્યાં જેવી ચોલી ક્યાંય હોય જ નહીં અને તમને છે ને રિઝનેબલ પ્રાઇસમાં એ ત્યાંથી ચણિયાચોળી મળી જશે અને તમારા પ્રસંગમાં તમે સૌથી અલગ દેખાશો. એટલે ગાઈઝ, તમે જરૂર ને જરૂર મુલાકાત કરજો. આજુબાજુના ગામના હોય તો બી તમે જીજે ફાઇવમાંથી ચણિયાચોળી તમે બુક કરાવી શકો છો અને તમારા પ્રસંગને વધારે સરસ બનાવી શકો છો અને તમે બધાથી અલગ દેખાઈ શકો છો. તો મને આ કલર બહુ સારો લાગતો હતો અને મને પહેરીને કોન્ફિડન્સ બી બહુ આવતો હતો, આવે જ ને, કારણ કે મારા જેવી ચોલી કોઈને હતી જ નહીં. તો સારું ચાલો ગાઈઝ, એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે જીજે ફાઇવ જુનાગઢ અને મોબાઈલ નંબર ને એવું બધું પણ એમની આઈડીમાં છે જ. અને બાકી જુનાગઢમાં કોઈને ખબર ના હોય એવું બને જ નહીં કે જીજે ફાઇવ ક્યાં આવેલું છે. ઝાંઝરડા રોડ ઉપર આવેલું છે જીજે ફાઇવ, રિલાયન્સ મોલની ઉપર. Thank you.
અંજલિનો વારો ચડ્યો થોડો.
અને હવે પર્સ લઈને જ બબી ફૂઈ પાસે જવું જા. પર્સ લેવા જવાનું છે. હવે આ એક લોટી અમારી છે, આ એક પૂજા માસીની છે અને બા મારા માટે હરિદ્વાર બકલ લઈ આવ્યા છે.
એ નેન પોલીસે લઈ.
કોણ? મારું બકલ છે. હમ
કાકીને, લીલા કાકીને, રાણબાઈ કાકીને.
જો એ મમ્મી, ગાડીમાંથી હું લેવાનું હતું?
અને અને આનું માળા તારામાં તારા ગોલ્ડ નું ઓલું બધું પડ્યું છે એમાં.
કંઈક પર્સ લેવાનું ભાઈ ઇગ્નોર કરી તારા તમે માળામાં કેમ મૂકી? હાલો.
બંધ કર દો ને.
આવો આવો.
હવે બાને દેખાડ ઝાડવું એને કે અહીંયા
આ અમાર બેન શ્રી કાવ્યાબેન.
કા થર્ડ થર્ડ નો ફોટો લેવો પડે ને.
હા,
લેવો જ
સ્ટોપ રાખીને આઈ
મોઢું
પડે ને.
જા.
ઢાંકી દે, ઢાંકી દે.
સ્ટોપ રાખીને એ સ્ટોપ રાખીને બીજે બા હોય તો હો, બાલ બકવા જયભાઈ, એ જયભાઈ,
એ નોખી ડાળીનું નોખું ઝાડવાનું, નોખા થડનું નોખું ફૂલ મારા ભેગું ઉગતું.
ઊંચું લઈને ગેરબામાં નથી ને ગોરામાં નથી.
નાની બેન છે મારી.
પાણી તો છે જ, હું તો બાની વાત.
જો શરમાણી બેન, રેવા દે.
દોરે પ્યારા દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ. મારી બેની રમતી તું જે ઘરમાં એને ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે.
તારા પિતાનો હાથ કદી તારી ઉપર નવ ફરશે, તારી ઉપર નવ ફરશે. મારી બેના રે રોતી ના રોતા, દીકરી તો પારકી પાપણ કહેવાય. દીકરીને ગુરુ માતા, દીકરી તો પારકી પાપણ કહેવાય, દીકરી તો પારકી પાપણ કહેવાય.
ગાઈઝ, અત્યારે આપણે છે ને અહીંયા વિદાય થવાની તૈયારીમાં છે. સિંદૂર પુરાય છે.
અમારે
હા, પૂજા માસી ને અમારી બધાની વિદાય દેખાઈ રહી છે.
અમારે વસણા અમારા ગામનું ગૌરવ વધારે રમેશભાઈ ડાંગર.
માસી હજી થામી બેઠી રહો.
અમારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય, અમે કોઈ
મારા મમ્મીને જ ખબર જ છે કે હું અહીંયા જ રહેવાની છું, એટલે મારા મમ્મી દાંત જ કાઢે.
અને સમય
હાલો, મારી બેન આવતી નથી, બેન કહી દીધું છે.
કાર્યક્રમને વિરામ આપીશું.
માસી.
અને ટીમ વતી દંપતીને
આ બેન બિઝી છે અહીંયા ટકાટકીમાં.
એ લાંબુ આયુષ્ય ભોગવે, એમના ધ્યેયના શિખરો સર કરે અને ખૂબ ખુશ રહે તેવી શુભાશીષ સાથે અસ્તુ.
નેહાલ માસી. નેહાલ માસી. રાણીમાં.
ધન્યવાદ.
હેલો ગાઈઝ, માંગોવી સાતેત્રીસ, જય દ્વારકાધીશ. તો અહીંયા મારો ભાઈ ચેલેન્જ કરતો હતો કે તમને ખાલી ફોટા વીડિયો બનાવતા જ આવડે, તમને આવું દેશી કામ ના આવડે, તમે સિટીમાં રહ્યો એટલે, તમે ફેશનવાળા છો. એટલે મેં એને એવું કીધું કે કપડાં પહેરે ખાલી છે ને રૂપ બદલી શકાય, વિચારો નહીં, મારામાં બધી જાતની આવડત છે. એટલે મેં એમને ચેલેન્જ કર્યું હતું, તો એ ચેલેન્જ પૂરું કરીને પણ બતાવ્યું અને બધાને એ કહેવાનું કે હા, મને પણ આવડે છે ગાયું ભેહું દોતા. બસ એ જ. બ્લોગ કેવો લાગ્યો એ તમે કહેજો.